બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માનવતાને શર્મસાર કરે તેવી એક અત્યંત ગંભીર અને કરુણ ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં સિત્તેર વર્ષના વૃદ્ધે ચૌદ વર્ષની સગીરા પર વારંવાર દુષ્કર્મ આચરતા સગીરા ગર્ભવતી થયા બાદ માતા બની છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદના એક ગામના રહેવાસી અજણ ઘોડાભાઈ ચાવડા નામના વૃદ્ધે ગામની એક ચૌદ વર્ષીય સગીરાને શિકાર બનાવી હતી અને તેના પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. તાજેતરમાં સગીરાને અચાનક દુખાવો ઉપડતા તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં સગીરાએ એક બાળકને જન્મ આપ્યો હતો. નવજાત બાળકને વધુ સારવાર માટે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યું છે. આ ઘટના બાદ પરિવારજનોએ સમગ્ર હકીકત પોલીસને જણાવી હતી. સગીરાના વાલીઓએ ગત એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પાળીયાદ પોલીસ મથકમાં આરોપી અરજણ ખોડાભાઈ ચાવડા વિરુદ્ધ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પાળીયાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બીજા જ દિવસે, એટલે કે બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને જેલ હવાલે કર્યો હતો. હોસ્પિટલ ખાતે પીડિતાની મુલાકાત લીધા બાદ ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલે રાજ્યની મહિલા સુરક્ષા વ્યવસ્થાને લઈને સરકાર પર સીધા અને આકરા પ્રહારો કર્યા હતા.
વગર શાંતિથી, ગભરાયા વગર બોલ, અમે તારી જોડે જ છીએ. બોલ.
એવું કરતા હતા.
હમ કેટલી વાર કર્યું?
ત્રણ.
ત્રણ વાર કર્યું તારી જોડે એવું? ત્યાં ઘરે ના કીધું બેટા? કોઈને નહોતું કીધું? કેમ નહોતું કીધું? ડર લાગતી હતી? શેની?
મારા પપ્પાને કંઈક કરે નહીં.
તાર પપ્પાને કાઢી ના મૂકે નોકરીમાંથી એટલે તો કંઈ કરે નહીં એમ, મારે નહીં એટલે. હમ પછી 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 કોઈને નહોતું કીધું ત્યાં? ત્યારનું સીધું અત્યારે જ ખબર પડી? એના પછી કરી કર્યું એણે? નથી કર્યું. એટલે તને પહેલી વાર કેવી રીતના લઈ ગયા હતા અંદર?
કામ કરવા લઈ જતા.
એના ઘરે કામ કરવા લઈ ગયા હતા? તો ઘરે કોઈ નહોતું એ વખતે? કોઈ નહોતું. પછી
હું કામ કરતી ને ત્યાં પાછળથી પકડી લીધી.
પાછળથી પકડી લીધી હતી તને કામ કરતી હતી એટલે, અને પછી રૂમમાં લઈ ગયા, પછી આવું કર્યું. તો તે ના પાડી હતી? સામનો કર્યો તો બેટા? હમ તો શું કર્યું?
રોતી હતી, એમ કીધું મને મેં
છોડી દો, છોડી દો એવું કરતી હતી એમ? હમ એને સજા અપાવી છે આપણે?
જેલમાં.
જેલમાં છે? તાર મમ્મી પપ્પાએ કેસ કર્યો તો એના? હા. હું છું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની અધ્યક્ષ ગીતાબેન પટેલ.
ગીતાબેન, આજે સોનલ હોસ્પિટલ ખાતે મુલાકાત માટે આવ્યા છો, શું હકીકત છે?
આજે અહીંયા હું છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળી હતી અને મહિલા સંગઠનને આવનારી ચૂંટણી અને નશાબંધીના પ્રોગ્રામને લઈને આખો મારો પ્રવાસ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યો છે. આજે છઠ્ઠા દિવસે મારે અહીંયા બોટાદની અંદર આવવાનું થયું છે. હું હમણાં જસ્ટ અહીંયા આવી અને મને સમાચાર મળ્યા કે આ બનાવ બન્યો છે, એટલે અમે લોકો અહીંયા દીકરીને મળવા આવ્યા હતા. આજે મારે મીડિયા સમક્ષ ગુજરાત સરકારને કહેવું છે કે તમે લોકો નારી સુરક્ષાની વાતો કરો છો, બેટી બચાવોની વાતો કરો છો, બેટીને પઢાવવાની વાતો કરો છો, મહિલાઓના રક્ષણની વાતો કરો છો, એમના વિકાસની વાતો કરો છો, ક્યાં છે આ બધું? હમણાં જ એક અઠવાડિયા પહેલાં રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતની અંદર મહિલા સંપૂર્ણ સુરક્ષિત છે. ત્યારે મેં એમને સામે સામે કહ્યું હતું કે મહિલા ક્યાં સુરક્ષિત છે? તો આ એનું જીવતું જાગતું ઉદાહરણ હું આજે રીવાબાને બતાવવા માગું છું. માનનીય આનંદીબેન પટેલે હમણાં બે દિવસ પહેલાં એમના ઓપનિંગ પુસ્તકના ઓપનિંગ વિમોચન વખતે કહ્યું કે ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે એના કારણે મહિલાઓ સુરક્ષિત છે. પણ મારે આદરણીય આનંદીબેનને પણ કહેવું છે કે બેન, અહીંયા ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા, રેપકાંડના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. આજે હું આ હોસ્પિટલમાં આવી છું, એ દીકરીની ઉંમર ચૌદ વર્ષની છે અને દીકરીને કામ કરવાના બહાને જે શખ્સ એના ઘરમાં લઈ ગયો અને કોઈ ઘરમાં હતું નહીં અને દીકરીને પાછળથી પકડી અને રૂમમાં પૂરી દીધી અને એના ઉપર આ કૃત્ય કર્યું છે. એક વાર નહીં પણ ત્રણ વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે અને દીકરી અત્યારે સગર્ભા અવસ્થામાં છે હતી. એને ડૉક્ટરે એને એને પોતાને કંઈ ખબર ન પડતા નવ મહિના પૂરા થઈ ગયા અને જ્યારે એને કુદરતી રીતે જે દુઃખ ઉપડ્યું, એનું પેન ઉપડ્યું, ડિલિવરીનું દુઃખ, ત્યારે એને ખબર પડી કે મને ત્યારે એને ખબર પડી કે મને કંઈક થાય છે. અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોંકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું. દીકરી સગર્ભા હતી અને નવ મહિના થવા આવ્યા હતા અને દીકરીને અહીંયા શુક્રવારે રાત્રે અહીંયા લાવ્યા છે. પછી ખબર પડી કે આ શખ્સે આ કૃત્ય કર્યું છે. દીકરીને મેં પૂછ્યું કે બેટા, તે કેમ અત્યાર સુધી કંઈ વાત ના કરી? તો એણે એમ કહ્યું કે એણે ધમકી આપી હતી કે હું તારા પપ્પાને મારી નાખીશ, મારા પપ્પાને કંઈ થાય ના એટલા માટે મેં ચૂપકી રાખી અને મેં કશું જ ઘરમાં કહ્યું નહીં. આજે એ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે. દોઢ કિલોનું બાળક આજે ભાવનગરની હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યું છે. ક્યાં જઈને મહિલા સુરક્ષા અટકશે?
ગીતાબેન, ખાસ કરી ગીતાબેન, ખાસ કરીને જે આરોપી છે એની કોઈ અટકાયત થઈ, એની કોઈ કાર્યવાહી થઈ કે કેમ?
દીકરીને મેં પૂછ્યું, અત્યારે એના વાલી અહીંયા ઉપસ્થિત નથી, વાલી પેલા બાળકને લઈને ભાવનગર ગયેલા છે અને અત્યારે હાલ દીકરી છે. દીકરીની બાજુમાં બહુ આધેડ વયના એમના પડોશી, એના પાસે બેઠા છે, એમને આ માહિતીની ખબર નથી, પણ દીકરીએ એવું કહ્યું કે એ શખ્સ કરસનભાઈ નામ હતું એનું, અને એ શખ્સ, અરે અર્જણભાઈ, અર્જણભાઈ નામ હતું એનું, અને એ શખ્સને મારા મા બાપે ફરિયાદ કરી છે અને એને જેલમાં પૂર્યો છે. આટલું દીકરીએ મને કહ્યું છે. હવે સત્ય હકીકત શું છે એ અમે પણ તપાસ કરવાના છીએ અને આજથી અમે લોકો એ શખ્સને કડકમાં કડક સજા થાય અને આવું ફરી આવી નાબાલિક અને માસૂમ દીકરીઓનું આ રીતના શોષણ ન થાય અને આવી આવી કૃત્યનો ભોગ ન બને એનું અમે લડાઈ આપીશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.